માત્ર ઉદ્યોગપતિઓના ખિસ્સા ભરવા માટેના પ્રોજેક્ટો જે બનાવ્યો હોય એને વિકાસ કહેવાતો નથી. અને આદિવાસી સમાજના વિનાશના ઉપર જો વિકાસ કરવાના હોય તો એવો વિકાસ અમને આદિવાસી સમાજને જોઈતો નથી.
ચોમાસાની સિઝનની અંદર કોંગ્રેસ પણ એક તરફ હાલમાં ભલે ચોમાસું હોય પરંતુ કોંગ્રેસ એગ્રેસિવ રીતે ગુજરાતની અંદર આદિવાસી વિસ્તારમાં હાલમાં કામ કરી રહી છે. અનેક કાર્યક્રમ કોંગ્રેસના થઈ રહ્યા છે. હાલમાં છોટાઉદેપુર જિલ્લાની અંદર એક જે કાર્યક્રમ છે કોંગ્રેસનો થનાર છે, જેના ભાગરૂપે અહીંયા વાંસદાના ધારાસભ્ય anant patel અહીંયા આવ્યા છે. એમની સાથે વાત કરીશું. અનંતભાઈ, ખાસ કરીને જે કયો કાર્યક્રમ છે કોંગ્રેસનો અને શું કોંગ્રેસની તૈયારી?
આજે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે આદિવાસી સમાજના તેમજ ભાજપાના યુવાનોને જોઈનિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આવતીકાલે નસવાડી તાલુકામાં જે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે એના વિરોધમાં અમારા કોંગ્રેસના આગેવાનો ની જાહેર સભા રાખવામાં આવી છે, જનજાગૃતિ સભા રાખવામાં આવી છે. અને અમારે આદિવાસી વિસ્તારના દરેક લોકોને એક મેસેજ આપવો છે, જળ જંગલ જમીન બચાવવા માટે કોંગ્રેસ તમારી સાથે છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આવવાના છે. અમારો એક જ કાર્યક્રમ એક જ પ્રશ્નને લઈને રહેશે કે અમારા વિસ્તારની જમીન અમારે કોઈ પણ પ્રોજેક્ટમાં આપવાની નથી.
કોંગ્રેસે જે આ કાર્યક્રમ કર્યો છે તો કોણ કોણ ઉપસ્થિત રહેનાર છે? તમે તો છો, પણ બીજા કોણ કોણ આવનાર છે એના વિશે વાત કરીએ તો?
ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાજી આવવાના છે, કાર્યકારી પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણી આવવાના છે, આદિવાસી કોંગ્રેસ ઓલ ઇન્ડિયા આદિવાસી કોંગ્રેસના પ્રમુખ વિક્રાંત ભુરિયાજી આવવાના છે અને ગુજરાત આદિવાસી સમાજના એસટી સેલના પ્રમુખ રાજેન્દ્રભાઈ પારઘી પણ આવવાના છે. એઆઈસીસીના અમારા પ્રભારી ઉષાબેન નાયડુ પણ આવવાના છે, સાથે અહીંના દિગ્ગજ નેતા સુખરામભાઈ પણ આવવાના છે. એમ કોંગ્રેસના ફ્રન્ટલાઇનના બધા જ નેતાઓ આવશે અને આદિવાસી સમાજને એક મેસેજ આપશે. એ અંબાજીથી ઉમરગામ સુધીના કોઈ પણ આદિવાસી સમાજની જમીન લૂંટી લેવાનો પ્રોજેક્ટ હોય અને કોઈ પણ આદિવાસી સમાજનું પાણી લૂંટી લેવાનો પ્રોજેક્ટ હોય, આદિવાસી સમાજની ખાણ ખનીજ લૂંટી લેવાનો પ્રશ્ન હોય કે જંગલ લૂંટીનું જંગલનું લાકડું લૂંટી લેવાનો પ્રોજેક્ટ હશે, એ વિનાશકારી પ્રોજેક્ટના વિરોધમાં કોંગ્રેસ સમિતિ આદિવાસી સમાજની પડખે રહેશે.
અનંતભાઈ, ખાસ કરીને વાત કરીએ તો આજે પ્રોજેક્ટના વિરોધની કોંગ્રેસની વાત કરીએ, પણ પોલિટિકલી જો વાત કરીએ તો ટ્રાઇબલ બેલ્ટની અંદર જે કોંગ્રેસ છે, જે ખાસ કરીને જે મધ્ય ગુજરાત હોય કે સાઉથ ગુજરાત હોય, એનો ધીરે ધીરે કોંગ્રેસના ડાઉન જતી હતી અને ખાસ તો આમ આદમી પાર્ટીના આવ્યા પછી, કારણ કે વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટીને એકતાલીસ લાખ જેટલા વોટ મળ્યા હતા અને ત્યારબાદ કોંગ્રેસનો પણ રકાસ થયો હતો વિધાનસભામાં અને લોકસભામાં. કોંગ્રેસને ફરી જીવંત કરવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે, તમે શું માનો છો કે આવા મુદ્દાથી લોકો કોંગ્રેસ સાથે જોડાશે કે નહીં?
કોંગ્રેસ જીવંત જ છે. તમે જો બે હજાર બાવીસ પછીની અમારી રેલીઓ જુઓ, અત્યારે જ અમે પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટના વિરોધમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડના ધરમપુર ખાતે રેલી કરી.
હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી. ત્યારબાદ અમે પોલીસના વિરોધમાં પણ ડાંગના વઘઈ ખાતે રેલી કરી, હજારોની સંખ્યામાં લોકો આવ્યા હતા. એવી જ રીતે આવતીકાલે પણ હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં અમે જે જાહેર સભા, જનજાગૃતિ સભા જે ગોઠવી રહ્યા છે, એમાં પણ હજારોની સંખ્યામાં લોકો આવશે. કોંગ્રેસ જીવન છે, કોંગ્રેસ સાથે લોકો છે અને કોંગ્રેસમાં લોકોને વિશ્વાસ છે. એ વિશ્વાસ અમે આવનારા દિવસમાં પણ તમને જીવંત બતાવીશું.
બીજી તરફ સરકાર તરફથી કહેવાય છે કે જે આવા જે પ્રોજેક્ટ આવતા હોય છે તો એ ડેવલપમેન્ટ થતું હોય છે, પાવર પ્રોજેક્ટ હોય કે પછી અન્ય પ્રોજેક્ટ હોય તો એનાથી લોકોનો વિકાસ થતો હોય છે. કોંગ્રેસ પર આક્ષેપ થતા હોય છે કે કોંગ્રેસ લોકોને આવી રીતે ઉશ્કેરે છે અને મોટા પ્રોજેક્ટ જે જનહિતના હોય છે એને રોકવાનો પ્રયાસ કરે છે.
અત્યારે આપણે છોટાઉદેપુરના નસવાડી ખાતે છે. તમે નસવાડીના લોકોને પૂછો કે એમની કેટલી પ્રાથમિક શાળાઓ અત્યારે ચાલુ છે, પ્રાથમિક શાળાઓમાં કેટલા શિક્ષકો છે, એ શિક્ષકોમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીના કેટલા શિક્ષકો છે, કેટલી આંગણવાડી લોકોના ઓટલા પર ભાડાના ઘરમાં ચાલે છે, એ તમે લોકોને પૂછી જો. વિકાસ કોને કહેવાય? વિકાસ એને કહેવાય અહીંના લોકોને મફત, સાર્વત્રિક અને સારું શિક્ષણ મળે. વિકાસ સારામાં સારી કોલેજો ઊભી થાય. વિકાસ એટલે અહીંના લોકોને રોજિંદી રોજગારી મળે એને વિકાસ કહેવાય. આરોગ્યના ધામો તમે ઊભા કરો ને વિકાસ કહેવાય. આરોગ્યના ધામમાં ડોક્ટર હોય ને વિકાસ કહેવાય. માત્ર ઉદ્યોગપતિઓના ખિસ્સા ભરવા માટેના પ્રોજેક્ટો જે બનાવ્યો હોય એને વિકાસ કહેવાતો નથી. અને આદિવાસી સમાજના વિનાશના ઉપર જો વિકાસ કરવાના હોય તો એવો વિકાસ અમને આદિવાસી સમાજને જોઈતો નથી. અમારે કેવું છે, એવો વિકાસ તમે શહેરમાં કરો. જ્યારે શહેરમાં તમે કોલેજ બનાવો છો તો ગામડામાં કોલેજ કેમ નથી બનાવતા? તો પછી એવો વિકાસ ત્યાં તમે રિવરફ્રન્ટ બનાવો છો તો ત્યાં તમે પાણી માટેનું પણ યોગ્ય તમે ઉકેલ ઊભો કરો. તે રિવરફ્રન્ટ પર માત્ર બાગ બગીચા બનાવવાના, મોટા રોડ રસ્તા બનાવવાના, મોટા ડેમો બનાવવાના એને વિકાસ નથી કહેવાતો, પરંતુ ત્યાંના લોકોને સુખ સુવિધા ઊભું કરવાનું, શૈક્ષણિક સુવિધા ઊભું કરવાનું, આરોગ્યની સુવિધા ઊભા કરો એને વિકાસ કહેવાય. આ ખોટો વિકાસ છે અને આદિવાસી સમાજના વિનાશના નામ પર જો કોઈ વિકાસ કરવાનો હોય તો એવો વિકાસ અમને જોઈતો નથી.
આવનારો જે આવતીકાલે છે હાઇડ્રો પાવર પ્રોજેક્ટનો જે વિરોધ છે એ બાબતે આ કાર્યક્રમ બાદ કોંગ્રેસની કેવી તૈયારી છે?
આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં અમે જનજાગૃતિ સભા કરવાના છે. પછી જે ઓગણીસ વીસ જેટલા ગામડાઓને અસર થાય છે એ અસરગ્રસ્ત ગામોમાં યાત્રા કરવાના છે. અમે ત્યાં જઈશું, ત્યાંના લોકો સાથે રહેશું અને એમનો પ્રશ્ન પૂછશું. એવી જ રીતે અત્યારે જ અમને ખબર પડી છે પ્રાથમિક શાળાઓની સુવિધા નથી, સરકારી શાળાઓની સુવિધા નથી, સુવિધા હોય તો ત્યાં શિક્ષકો નથી, એવી શાળામાં પણ અમે સર્વે કરવા માટે જઈશું.
તો તમે જોયું કે આ હતા anant patel, વાંસદાના ધારાસભ્ય, જે છોટાઉદેપુરની અંદર જે પ્રોજેક્ટ આવી રહ્યો છે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ, તેના વિરોધ કાર્યક્રમ કોંગ્રેસનો છે, તેના માટે તેઓ આવ્યા છે ને કોંગ્રેસ જે છે આ મુદ્દે લડવાના મૂડમાં છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Chhota Udepur.